ગરબાડાના રહેવાસી અંકિતભાઈ સોની તેમની કારમાં અજાણ્યા ઈસમ દ્વારા પથ્થર મારવામાં આવ્યો, જેમાં તેમની દીકરીને ઘણી ઈજા થઈ. ગરબાડાના રહેવાસી અંકિતભાઈ સોની તેમના પરિવાર સાથે એક ફંક્શનમાં હાજરી આપવા માટે તેમની ફોર વ્હીલર ગાડી લઈને દાહોદ તરફ જઈ રહ્યા હતા, ત્યારે સાંજના લગભગ સાત વાગ્યે દેવધા ગામે શેરી પાસે તેમની ચાલતી કાર પર અજાણ્યા ઈસમ દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પથ્થર કારના પાછલા દરવાજાની બારીનો કાચ તોડીને અંદર ઘૂસી જઈ અંકિતભાઈની પુત્રી ધ્રુહીને મોઢા પર વાગ્યો હતો, જેના કારણે તેને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઘટના સંદર્ભે અંકિતભાઈ સોનીએ કાર ઉપર પથ્થર મારનાર અજાણ્યા ઈસમ વિરુદ્ધ ગરબાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે.
મારું નામ અંકિત સોની. અ, ગઈકાલે સાંજના સમયે ગરબાડાથી દાહોદ એક ફંક્શન અટેન્ડ કરવા જતા દેવધા ગામે શેરી આગળ મારી ગાડી પર પથ્થરથી હુમલો થયેલ છે, જેમાં મારી છોકરીને મોઢાના ભાગે ઈજા થયેલી છે, જેમાં નવથી દસ ટાંકા એને મોઢા પર આવેલા છે.